આજે એક નવો બ્લોગ લઈને પાછા આવી ગયા છે. આજનો બ્લોગ થોડો આધ્યાત્મિક છે અને ભગવાનને લગતું છે થોડું, તો તમે આખો બ્લોગ જોવા માટે જોડાયેલા રહેજો અને ખાસ જોજો, વચ્ચે સ્કીપ ના કરી દેજો. તમને કંઈક નવું આજે જોવા મળશે. એમ તો કોઈકે બતાવ્યું હશે, પણ અમારી ચેનલ પર પહેલી જ વાર. દેખો, આ સામે શું દેખાય છે? મંદિર છે. કયું મંદિર? તો કે BAPS સ્વામીનારાયણ મંદિર છે આ. અને ક્યાં આવેલું છે તે જાણવા માટે તમારે વિડીયોને એન્ડ તક સુધી જોવું પડશે. છેલ્લે સુધી જોશો તો ત્યાં તમને લખેલું આવશે કે આ આટલું સરસ ફાઇન સુંદર મંદિર, ભગવાનનું આધ્યાત્મિક મંદિર ક્યાં આવેલું છે તે તમને જાણવા મળશે. એટલે તમે ઠેઠ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો જુઓ, આ મંદિરનું મુખ્ય પ્રવેશ દ્વાર તો આગળની બાજુ છે. આપણે થોડા સાઈડ પરથી અંદર એન્ટર થઈએ છીએ. જુઓ, આખું મંદિર આરસ પરના પથ્થરથી બનાવેલું છે. અંદર વ્હાઈટ ફર્શ છે અને પથ્થર આ બ્રાઉન કલરના પથ્થરથી બનાવેલું છે. હમણાં સવારનો સમય છે, એટલે 7 વાગ્યાની આજુબાજુનો છે. સવારની આરતી હોય 6 વાગ્યાની, એ પૂરી થઈ ગઈ છે અને હવે થોડા ટાઈમ માટે હમણાં સાફ સફાઈને ચાલતું હશે, એટલે હમણાં દર્શન બંધ છે. હમણાં થોડા સમયમાં પાછા દરવાજા એના ખુલી જશે અને દર્શન ચાલુ થશે. તો આ પ્રમાણે એનું આ અંદરનું મંદિરનું આ દ્રશ્ય જુઓ તમે, તમને દેખીને ખૂબ સારું લાગશે. અને એટલું સરસ વાતાવરણ છે, કુદરતી જે આધ્યાત્મિક વાતાવરણ છે. એટલે તમને અહીંયા આવીને બેસો 2 મિનિટ 5 મિનિટ તો પણ તમને મનની શાંતિ ખૂબ જ લાગશે. તમે અવશ્ય અહીંની મુલાકાત લો. ખૂબ સરસ મંદિર બનાવેલું છે આ. અને મંદિર પણ એવું છે કે કંઈ બહુ દૂર ખાસ જવાનું છે નહીં. પાર્કિંગની તમને ફૂલ સુવિધા મળી જશે. આજુબાજુમાં ગાર્ડન સરસ મળી જશે. નજીકમાં 2-3 હોટલો છે. પછી મંદિરની અંદર પણ ભોજનશાળા ચાલે છે, 3 ભોજનશાળા ચાલે છે. તો ભોજનશાળાનો પણ તમે લાભ લઈ શકો છો, નાસ્તાનો પણ લઈ શકો છો. તો તમે એકવાર અહીંની મુલાકાત અવશ્ય લેજો, તો તમને અહીંનું ખાસ શું છે શું નહીં તે તમને જાણવા મળે. આ તમને બ્લોગમાં બતાવું છું મંદિર કેવું છે તે તમે જોજો અને પછી તમે અહીંયા આવજો. તો હવે તમને કહી દઉં છું આ મંદિર ક્યાં આવેલું છે. તો કે આ મંદિર આવેલું છે BAPS સ્વામીનારાયણ મંદિર- બોડેલી. બોડેલી એટલે કે છોટાઉદેપુર જિલ્લો છે અને આ બોડેલી તાલુકો છે. વડોદરાથી તમે પૂર્વ બાજુ આવો તો ત્યાંથી તમને આ 75 કિલોમીટરની આજુબાજુ મળશે. અને આ સ્ટેટ હાઈવે છે 56. એ સ્ટેટ હાઈવે પર બોડેલી, તમે બોડેલીથી છોટાઉદેપુર રોડ પર જ રસ્તાને અડીને જ આવેલું છે. બાજુમાં હોટલ રેણુ છે અને નજીકમાં જ આરાધ્યા હોસ્પિટલ આવેલી છે, નીલકંઠ હોસ્પિટલ આવેલી છે અને બીજી પ્રમુખ હોસ્પિટલ પણ ત્યાં જ આવેલી છે, એની નજદીકમાં જ છે, એટલે રોડને અડીને જ છે. આજુબાજુમાં કંઈ ખાસ બહુ જવાની જરૂર પડતી નથી. અને જુઓ, અંદરનું તમને એટલું સરસ ફાઇન ઠંડકવાળું વાતાવરણ મળશે તો તમને અહીંયા બહુ જ મજા આવે એવું છે. અને ખૂબ સરસ મેન્ટલી, માનસિક રીતે તમે અહીંયા બહુ સારો અનુભવ કરી શકો છો એવું મંદિર છે આ. તો તમે એકવાર આવવું જ જોઈએ બધાએ. અને આવા અવનવા બ્લોગ જોવા માટે તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જેમ બને એમ સબસ્ક્રાઈબ કરાવવાનું ના ચૂકતા. અને તમારું ગ્રુપ હોય, ફ્રેન્ડ્સ ગ્રુપ હોય, વોટ્સએપ ગ્રુપ હોય, ફેસબુકનું ગ્રુપ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, કોઈ પણ ગ્રુપ હોય કે તમારા નજીકના કલિંગ હોય, બ્રધર સિસ્ટરને થોડું અમારી ચેનલ શેર કરજો તો તમને આવા અવનવા વિડીયો જોવા મળશે. આવા વિડીયો રોજને રોજ નવા વિડીયો અપલોડ કરીએ છીએ અમારી ચેનલને, તો અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો તો તમને આવા અવનવા વિડીયો જોવા મળશે. તો આ મંદિર ક્યાં આવેલું છે તે તમને અગાઉ જણાવ્યું, પણ કદાચ ફરીથી ભૂલી ગયા હોય તો જણાવી દઈએ કે આ BAPS સ્વામીનારાયણ મંદિર જે આવેલું છે બોડેલીમાં. બોડેલીમાં સ્ટેટ હાઈવે છે, બોડેલી છોટાઉદેપુર રોડ પર ત્યાં જ આવેલું છે. એ ટીસી કાપડિયા કોલેજ છે, એ ટીસી કાપડિયા કોલેજથી થોડું વોકિંગ ડિસ્ટન્સ જ છે, ત્યાં તમે આવી જશો તો તમને આ મંદિર જોવા મળશે. ખૂબ સરસ આધ્યાત્મિક વાતાવરણમાં મંદિર આવેલું છે, તો તમે એકવાર અવશ્ય મુલાકાત મંદિરની લો અને સંતોની પણ મુલાકાત લો. તમને અહીંયા ખૂબ જ સરસ આશીર્વચન આપવામાં આવે છે. રોજ સવાર સાંજની આરતી, 5 આરતી થાય છે. આરતીનો પણ લાભ લો. સવારની સાંજની ખૂબ સરસ આરતી થાય છે. એક દિવસ તમને આરતીનો પણ બ્લોગ તમને એકવાર બતાવીશું, તો તમે અવશ્ય અહીંયા આવો અને મુલાકાત લો. આ બહારનું તમને બતાવીએ છીએ. આ પ્રકારે આટલું મોટું ગાર્ડન છે, જે સામે દેખાય છે એ અહીંનો મેન રસ્તો છે. પછી આ બાજુ સંતોનું નિવાસસ્થાન આવેલું છે. અહીંયા તમને બીએપીએસની સ્કૂલ મળી જશે, બીએપીએસનું આઈટીઆઈ છે એ પણ મળી જશે. Thank you.